હવે સુમુલ ડેરીની ચૂંટણી યોજાવા જઈ રહી છે. સુમુલ ડેરીમાં અત્યારે વહીવટદારનું શાસન છે, ત્યારે હવે સુમુલ ડેરીની ચૂંટણી યોજાશે. તો સુમુલ ડેરીમાં અત્યારે વહીવટદારનું શાસન છે, પરંતુ જલ્દી જ સુમુલ ડેરીની ચૂંટણી યોજાશે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. ધનરાજ, ક્યારે સુમુલ ડેરીની ચૂંટણી યોજાવા જઈ રહી છે?
જી બિલકુલ, સુમુલ ડેરીની ચૂંટણીને લઈને હાઈકોર્ટમાં જે પ્રમાણે દલીલો ચાલી રહી હતી, ત્યારે આજે હાઈકોર્ટમાં આ પ્રમાણે ચુકાદો આવ્યો છે. સુમુલ ડેરીની ચૂંટણી યોજાશે એ પ્રમાણે અત્યારે હાલ હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે. ત્યારે હવે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવશે. જે પ્રમાણે અત્યારે હાલ ડિરેક્ટર પદને લઈને ચૂંટણી યોજાતી હતી અને ત્યારબાદ તેનું જે પ્રમુખ પદ છે નિમવામાં આવતું હતું, પરંતુ છેલ્લા લાંબા સમયથી સુમુલ ડેરીમાં વહીવટદાર છે, સુમુલનો વહીવટ ચલાવતા હતા. કેટલાક વિવાદને લઈને સુમુલ ડેરીની જે પ્રમાણે અત્યારે હાલ કેસ છે એ હાઈકોર્ટમાં ચાલી રહ્યો હતો, ત્યારે સુમુલ ડેરી ચૂંટણીને લઈને કેટલાક ગોચમાં પડ્યા હતા અને તેને લઈને વિવાદ પણ સર્જાયો હતો.
જી ધનરાજ, આપને અટકાવવા માંગીશ.
જોકે
આપણી સાથે સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલ ફોન લાઈનથી જોડાયા છે. જયેશભાઈ, ક્યારે સુમુલ ડેરીની ચૂંટણી યોજાવા જઈ રહી છે?
ખાસ કરીને સુમુલ ડેરીની ચૂંટણીની મુદત 12મી ઓગસ્ટે પૂરી થતી હતી અને ત્યાર પછી જે રીતે રાજકીય કાવતરાઓમાં વહીવટદાર સમગ્ર ગુજરાતના 18 દૂધ સંઘો પૈકી માત્ર ને માત્ર સુમુલમાં અને એને પશુપાલકોમાં નારાજગી, લગભગ 55થી વધારે સભાસદો હાઈકોર્ટમાં ચૂંટણી થાય તેના માટે ગયા હતા, અરજી કરી હતી. એના માટે હિયરિંગ થયા પછી આજે ખાસ કરીને હાઈકોર્ટે જજમેન્ટ આપી, ઓર્ડર કે જે રીતે તાલુકા વાઇઝ બેઠક છે એના માટે 21 દિવસનો સમય કલેક્ટ છે અને ત્યાર તાત્કાલિક ચૂંટણી કરવાનો હાઈકોર્ટે પ્રત્યય થયો છે અને ખાસ અમે આ જ કરીએ છીએ.
જી, આભાર જયેશભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.